નીતિ પ્રવીણ નિગમાગમ શાસ્ત્ર બુદ્ધે રાજાધિરાજ રઘુના એક મંત્રીવર્ય સિંદૂર ચર્ચિત કલે વરનેષ્ટિ કેન્દ્ર શ્રીરામદૂત હનુમાન હર સંકટમ મે સીતા નિમિત્ત જરઘુત્તમ ભૂરી કષ્ટ પ્રોત્સારણે કક સહાય હતાસ્ત્ર પૌગ નિર્દગ્ધયા તુ પતિહાટ્યક રાજધાને શ્રીરામદૂત હનુમાન હર સંકટમ મે નાનાભિચારિક વિસૃષ્ટ સવીર કૃત્યા વિદ્રાવણારુણ સમીક્ષણ દુપ્રદર્શ રોગઘ્ન સચ્યુત તવી તદમંત્ર જાપ શ્રીરામદૂત હનુમાન હર સંકટમ મે ત્વાં ભક્ત મારુત તવેક્ષિત પૂર્તિ શક્તો દીનસ્ય દુર્મદશ પાટન ભયાંતિ ભાજ ઇષ્ટમ મમાપી પરિપૂરય પૂર્ણ કામ શ્રીરામદૂત હનુમાન હર સંકટમ મે સર્વ માંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરે નારાયણે નમોસ્તુતે, નારાયણે નમોસ્તુતે. બોલો શક્તિ માત કી જય, અંબે માત કી જય.
સ્વામીજીને હાર આપો, એક ચડાવી દે.
જય માતાજી.
હા, આ બાજુ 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 બહાર, આ બાજુ બારો સ્વામી, સ્વામી આ બાજુ બારો.
ધ્યાન રાખજો. આ ગામના આ ગામના સૌ ભક્તો રહેજો અને આ ગામના ભક્તો, ખેડૂતો, આગેવાનો ખૂબ આગળ વધે. માતાજીના ચરણોમાં આજે એકસો ને એકાવન નાળિયેર આપણે સૌ ભાવિક ભક્તો આ નાર ગામનું શક્તિ મંદિર અને એ મંદિરની અંદર દિવ્ય રૂપે બિરાજતા માતાજીના ચરણોમાં આજે આ નાળિયેર આપણે સૌ સાથે મળીને અર્પણ કરીએ છીએ. અને આપણે બધાએ સાથે મળીને પ્રાર્થના કરીએ કે આપણા દેશના આદરણીય મોદી સાહેબ ત્રીજી વાર આ દેશની ધુરા સંભાળવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે આપણે માના ચરણોમાં પ્રાર્થના કરીએ કે માં, અમારા દેશના યશસ્વી, તપસ્વી અને તેજસ્વી જે વડાપ્રધાન છે એને ખૂબ શક્તિ આપે, એમના જીવનની અંદર ખૂબ રાષ્ટ્રભાવનાથી જે કામ કરી રહે છે વધારે કામ કરે એવી માતાજી એમને શક્તિ આપે એવી આજના દિવસે આપણે આ નાર ગામના શક્તિ મંદિરે ભાગી ભક્તો અને બહેનોના સાનિધ્યમાં આપણે માતાજીને એકસો ને એકાવન નાળિયેર અર્પણ કરીએ છીએ. બોલો અંબે માત કી જય. જય.